વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજાનંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપં મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં આજે 23મી ડિસેમ્બર 2024 સોમવારના દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. છેલ્લા 22 દિવસથી આપણે ગઢડા અંત્યનું 21મું વચનામૃત સાંભળી રહ્યા છીએ. આ વચનામૃતના અંતિમ ભાગમાં આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. મહારાજ પોતાના રસ, રુચિ, અભિપ્રાય અને સ્વભાવ આ વચનામૃતમાં સંતો હરિભક્તોને જણાવી રહ્યા છે. મહારાજનું આધ્યાત્મિક સ્વરૂપ શું છે, તાત્વિક સ્વરૂપ શું છે, એમના રસ, રુચિ, અભિપ્રાય શું છે, એમને શું ગમે છે અને શું નથી ગમતું, એ જાણ્યા પછી એ ભગવાન સ્વામિનારાયણનું નામ લેવામાં આવે, ભજન કરવામાં આવે, દર્શન કરવામાં આવે, આજ્ઞા પાળવામાં આવે, સેવા કરવામાં આવે, એનું અનંત ઘણું ફળ મળે છે. શ્રીજી મહારાજ પોતાનો સ્વભાવ જણાવે છે અને સ્વભાવ જણાવીને આપણને માર્મિક રીતે નિર્દેશ પણ કરે છે કે જો તમે આત્મસત્તા રૂપે રહીને ભજન, ભક્તિ, સેવા, સમાગમ કે સત્સંગ નહીં કરતા હો તો તમારી એક દિવસ મીણે પાયેલા દોરા જેવી ઢીલી ઢપ દશા થશે.
સત્સંગમાંથી મન પાછું પડી જવાશે, સત્સંગ મૂકવાનું મન થશે અને મનમાં એવા પણ વિચાર આવશે કલ્યાણ અહીંયા જ છે. મોળપ આવી જશે, નાસીપાસ થઈ જવાશે, હતાશા નિરાશા આવી જશે. ઘણા ઘણા વચનામૃતોની અંદર શ્રીજી મહારાજે દેહભાવનો ત્યાગ કરીને, સકામ ભાવનાનો ત્યાગ કરીને, ત્રણ દેહ ત્રણ અવસ્થાને ત્રણ ગુણોથી પર થઈ પોતાના આત્માને બ્રહ્મરૂપ થઈને ભગવાન પુરુષોત્તમ નારાયણનું ભજન, ભક્તિની ઉપાસના કરવા એ મહારાજનો રદગત સિદ્ધાંત છે. જેણે જેણે દેહ ભાવે ભક્તિ કરી છે, ભજન કર્યું છે, એવા લોકોની ભક્તિ કે ભજનમાં અખંડિતતા નથી રહી, નિર્વિઘ્નતા નથી રહી, સાતત્ય નથી રહ્યું અને એ ભક્તિ માર્ગમાંથી ક્યારે પાછા પડી જાય એવું ઘણી વખત બન્યું છે. શ્રીજી મહારાજના શબ્દો આપણે અત્યારે અંતિમ ભાગના વાંચી રહ્યા છીએ. વૈરાગ્ય, ધર્મ અને ભક્તિ તે મીણે પાયેલ દોરાની પેઠે ઢીલા થઈ જાય તો પણ અમે તો તેનો ત્યાગ કરતા નથી, પણ એ જ એની મેળે મનમાં ઓશિયાળો થઈને સત્સંગમાંથી પાછો હટી જાય છે. પછી તે સત્સંગી કહેવાતો હોય તો પણ તેને અંતરે સત્સંગ સંબંધી સુખ ન રહે. જ્યાં સુધી આપણને સત્સંગનું સુખ નથી આવતું ત્યાં સુધી સમજી લેવાનું કે આપણે જે કંઈ કરીએ છીએ દેહ ભાવે કરીએ છીએ. આપણે જે કંઈ આધ્યાત્મિક ક્રિયા કરીએ છીએ એ દુનિયાના સુખ, આસક્તિ, વાસના અને કામનાને આધીન થઈને કરીએ છીએ, મેળવવા માટે કરીએ છીએ, માનપાન માટે કરીએ છીએ, સારું દેખાવા માટે કરીએ છીએ, વાહવા માટે કરીએ છીએ. મહારાજે કહ્યું કે એવો જે ભક્ત હોય એ ભલે સત્સંગી કહેવાતો હોય અમે એનો ત્યાગ ન કર્યો હોય તો પણ સત્સંગમાંથી પાછો પડી જાય છે અને એને સત્સંગનું સુખ આવતું નથી. માટે સત્સંગ કરવો તે આત્મા સત્તારૂપ થઈને અતિ દ્રઢપણે કરવો, પણ દેહ તથા દેહના સંબંધી તે સંગાતે હેત રહી જાય એવો સત્સંગ કરવો નહીં. સાંખ્ય વિચાર મહારાજે મૂક્યો.
અનંત અનંત જન્મ જીવાત્માને મળ્યા છે અને અનંત જન્મની અંદર માતા પિતા, ભાઈ ભગીની, કાકા કાકી, મામા મામી, ઘણા ઘણા સગા સંબંધી મળ્યા છે. આગલા જન્મના આપણને યાદ આવતા નથી, અજ્ઞાને કરીને ભૂલી ગયા છીએ. એમાં જ્ઞાને કરીને ભૂલવાનું છે. એનો અર્થ એવો પણ નથી કે તમે પિતા છો તો તમારે પુત્રનું ભરણ પોષણ ન કરવું. પિતા છો તો પિતા તરીકેનું તમારું જે વ્યવહારિક કર્તવ્ય છે એ 100% નિભાવવા, પણ સાથે જાણી પણ રાખવું કે આંખ ખુલ્લી છે ત્યાં સુધી મારું નામ પેથાભાઈ છે, હું આ બાળકોનો પિતા છું, હું આ ઘરનો માલિક છું, આજુબાજુ દેખાય મારા સગા સંબંધી છે, પણ આંખ મીચાણી પછી આપણું કોઈનું કોઈ કંઈ નથી. સાંખ્ય વિચાર કર્યા વગર ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે સાંખ્ય વિના અડધો સત્સંગ કહેવાય. સાંખ્ય વિચારના 50% માર્ક્સ આપ્યા સત્સંગમાં. જગતના નાશવંતપણાનું અનુસંધાન નહીં હોય અને ધ્યાન કરવા બેસજો, ભજન કરવા બેસજો, માળા કરવા બેસજો, એટલે અનંત પ્રકારની વિટંબણા અને અનંત પ્રકારના સંકલ્પ વિકલ્પની ઘટમાળ ચાલશે. સાંખ્ય વિચાર કરવાની જરૂર છે. ગુણાતીતાનંદ સ્વામીના સમયના પરમ એકાંતિક ભક્ત એવા બોટાદના શિવલાલ શેઠ 9 લાખના આસામી હતા, પણ ગુણાતીતાનંદ સ્વામીના સમાગમે કરીને, સત્સંગ કરીને, કૃપાદ્રષ્ટિ પ્રાપ્ત કરીને એવું જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું કે આખી બોટાદની વેપાર ધંધામાં ઉથલ પાથલ કરતા હતા, પણ ધ્યાન કરવા માટે બેસે ત્યારે એટલા એકાગ્ર થઈ જાય, તન્મય થઈ જાય અને અખંડ શાંતિ. આ બધું કરવા છતાં પણ અખંડ શાંતિ ને આનંદ. એના પિતાજી ભગવા દોશીએ કહ્યું કે બેટા, તને આ અખંડ ધ્યાન કરે છે અને અખંડ શાંતિ છે, એવું મને શાંતિ થાય એવું ધ્યાન મને શીખવાડ ને. શિવલાલ શેઠે કહ્યું, પપ્પા બાપુજી, એ ધ્યાન તમારાથી નહીં થાય. તો કે શીખવાડ તો ખરો, કેવી રીતે કરવાનું? ત્યારે શિવલાલ શેઠે કહ્યું, બાપુજી, પહેલાં પહેલું તો સવારના ઉઠીને સ્નાન કરી, પ્રાતઃ પૂજા કરી અને એકાંતમાં પદ્માસન વાળીને બેસો, આંખો બંધ કરી દો.
મનની અંદર સંકલ્પ વિકલ્પ છે એને શમાવી દો અને પછી એવો વિચાર કરો કે આખો બોટાદ શહેર બળી ગયું. બોટાદ શહેરની અંદર આપણું આ મકાન છે પણ બળ્યું. જ્યાં ગોડાઉનની અંદર, વખારની અંદર આપણી હજારો ટન રૂની ગાંસડીઓ પડી છે એ પણ બળી ગઈ. આપણી પેઢી ધૂળધાણી થઈ ગઈ. અને આપણા મકાનની અંદર આપણે છીએ, તમે પણ બળ્યા, હું પણ બળ્યો, મારી બા પણ બળી. અને બળ્યા પછી જે રાખનો ઢગલો થાય એના ઉપર બેસી અને પછી ધ્યાન કરો તો તમને મારા જેવી શાંતિને આનંદનો અનુભવ થાય. ભગા ઋષિએ કહ્યું, બેટા તારું ધ્યાન તારી પાસે રાખ, આ બધાને બાળી નાખવાના? વાસ્તવિક રીતે બાળવાના નહોતા, મનથી બાળવાના હતા, તેમ છતાં પણ અઘરું પડે છે. તો સત્સંગ કરીએ ત્યારે સાંખ્ય જ્ઞાન સિદ્ધ કરવું જરૂરી છે, યોગનું જ્ઞાન પણ જરૂરી છે. ભગવાનના પ્રગટ સ્વરૂપનો આપણને યોગ થયો હોય તો પણ જો સાંખ્ય વિચાર નહીં હોય તો ગમે ત્યારે આપણને દેશકાળ લાગશે, ગમે ત્યારે ભગવાનને મૂકીને બીજા પદાર્થમાં, પંચવિષયમાં આપણને આસક્તિ થઈ જશે. એટલા માટે મહારાજે કહ્યું કે આત્મસત્તા રૂપે રહીને ભગવાનની ભજન કરો, ભક્તિ કરો. અને પછી આગળ આપણને સમજાવે છે, જેમ સોનાનો દોરો કર્યો હોય તે છ ઋતુમાં સરખો રહે, પણ ઉનાળાને તાપે કરીને ઢીલો થાય નહીં, તેમ જેનો દ્રઢ સત્સંગ હોય તેને ગમે તેવા દુઃખ આવી પડે તથા ગમે તેટલું સત્સંગમાં અપમાન થાય, પણ તેનું કોઈ રીતે સત્સંગમાંથી મન પાછું હટે નહીં. મહારાજ જો આ વાત કરે છે, આપણે સત્સંગને મૂળમાં સમજ્યા નથી. આપણો સત્સંગ માત્ર ગળામાં કંઠી અને કપાળમાં તિલક ચાંદલો અને પ્રાતઃ પૂજા અને દેવ મંદિરમાં દર્શન કરવા જવું, એમાં આપણા સત્સંગની સમાપ્તિ થઈ જાય છે. સત્સંગની અંદર સત્સંગ કરવાની ક્રિયાના પાયામાં આ જ્ઞાન હોય કે હું આત્મા છું, દેહ નથી. ગમે ત્યારે મહારાજની ઈચ્છા પ્રમાણે મારો દેહ પડશે, મૂકીને ચાલુ જવાશે, કંઈ સાથે નહીં આવે. બ્રહ્માંડોની અંદર સાચા સગા સંત અને ભગવંત છે, એના સિવાય મારું કોઈ હિત કરી શકે તેમ નથી, રૂડું કરી શકે તેમ નથી. મને માયા મુક્ત કે સ્વભાવ મુક્ત કે દોષ મુક્ત કરી શકે તેમ નથી. આવી પ્રકારના વિચાર સાથે જો સત્સંગ કરવામાં આવે તો મહારાજે કહ્યું કે એનો સત્સંગ છે સોનાના દોરાની માફક છ એ છ ઋતુમાં સરખું.
આપણે તપાસ કરીએ. ઘણી વખત આપણે સત્વગુણ વ્યાપ્ત હોય તો આપણે ઘણી બધી સેવા કરીએ, કથા વાર્તા કરીએ, માળા કરીએ, મંદિર દર્શન કરવા માટે જઈએ ને બીજાને મહિમાની વાતો કરીએ. રજોગુણ તમોગુણના વેગ આવે, દેહ ભાવ આપણી ઉપર સ્વાર થઈ જાય, પછી આપણે ઢીલા ઢપ જેવા થઈ જઈએ. આપણને અપમાન થાય, તિરસ્કાર થાય, મનગમતું ન થાય, સંકલ્પ પૂરા ન થાય, ઘણી મહાપૂજા કરાવી હોય, ઘણી પ્રાર્થના કરી હોય, એકનો એક દીકરો સીએની એક્ઝામમાં ત્રીજી વખત નાપાસ થયો હોય અને આ વખતે પાસ ન થાય તો તરત મન પાછું પડી જાય. પણ મહારાજને ભગવાનને કરતા હરતા માન્યા હોય, નિયમ ધર્મની દ્રઢતા કરી હોય, સાંખ્ય વિચાર કરી રાખ્યો હોય, આત્મારૂપે ભજન ભક્તિ કરતા હોય તો છ એ છ ઋતુમાં સોનાનો દોરો સરખો રહે એમ આપણી ભક્તિમાં દિવસે દિવસે વધારો થાય, પણ ઘટાડો તો થાય જ નહીં. સોનાના દોરા જેવા ભક્ત મહારાજ આપણને બનાવવા માગે છે. આપણે લોઢા જેવા છીએ ને પિત્તળ જેવા છીએ, એલ્યુમિનિયમ જેવા છીએ ને તાંબા જેવા ને કાંસા જેવા છીએ. અરે કાચના વાસણ છીએ આપણે. થોડોક હાથમાંથી નીચે પડ્યો તો કાચનો ગ્લાસ તૂટી જાય. ઘણા ઘણા એવા કાચના વાસણ, કેટલાક પિત્તળના વાસણ એટલે નીચે પડે તો ગોબો પડી જાય. આમાં આપણો ક્યાં નંબર લાગે છે એ તપાસ કરવાની જરૂર છે. જો કંઈ પણ જીવનની અંદર ઘટિત અઘટિત ઘટના ઘટે અને એમાં ભગવાન ગૌણ ન થાય, સત્સંગ ગૌણ ન થાય, ભક્તિ ગૌણ ન થાય, નિયમ ધર્મ ગૌણ ન થાય, તો સમજો કે આપણે સોનાના દોરા જેવા હરિભક્ત છીએ. મહારાજના સમયમાં એવા ઘણા હરિભક્તો થયા, વર્તમાન સમયમાં પણ એવા હરિભક્તો છે. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલે સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.